દોડાદોડી સતત પ્રોગ્રામો આપ જાણો છો, પણ અમુક પરિવાર એવા છે અહીં કોઈ કલાકાર તરીકે અમે આવ્યા નથી. પણ મારું એક ગીત છે કે બેની બારમતી તી દાદાજીની ડેલીએ, ફોરેલું ફૂલ જાણે વાલપની વેલીએ, બેની બારમતી તી. જૂના એક ગીતની એક કડી છે, એનો અર્થ મને દિનેશભાઈ બહુ ગમે છે. એક દીકરી આમ આંબાનું પાંદડું તોડ્યું ને એટલે બાપે એના લગ્ન નક્કી કરી નાખ્યા. હવે દીકરી એમ કે મેં એટલો શું ગુનો કર્યો કે આંબાનું પાન તોડ્યું, લગ્ન નક્કી કરી નાખ્યા? બાપે કીધું બેટા આજથી સુધી તું આંબાની ડાળને નહોતી આંબતી, આંબી ગઈ ને એટલે મને ખબર પડ્યું કે મારી દીકરી મોટી થઈ ગઈ, હવે તારા લગ્ન કરી લેવાના છે. એ બેની વાર રમતી હતી. હવે સાંભળજો, બાંધા મી ડોળું બેની ની જંપી ગઈ જીભલડી. બાપ આમી બોલતી હોય, ફળિયામાં બોલતી હોય, કુટુંબ સામે બોલતી હોય, કૂદકા મારતી હોય, બેન રખડતી હોય અને આનંદથી રહેતી હોય, પણ મીઠોળ બંધાય ને અને ઈ એક જે પવિત્ર જે મહાપુરુષનું સંતનું જીવન જેટલું સ્થિર થઈ જાય એટલી ખાનદાન બાપની દીકરી છે એ સ્થિર થઈ જતી હોય છે.
હલો હલો જી.
આમ તો તમારો છું એટલે તમે મને ઓળખો છો, પણ મને જ્યારે રાજભા જેવા સાચા કલાકાર અને સાચા માણસ જ્યારે ઓળખે ત્યારે મને લાગે છે કે મારી અહીંયા સુધીની સફર એ સફળ છે, કારણ કે માત્ર આશીર્વાદ દેવા માટે આવ્યા છે. એમનો બીજો એક કાર્યક્રમ પણ છે. રાજભાના ઘરે જવું તો મારું સ્વાગત કરે છે, મારે એમનું સ્વાગત કરવું જોઈએ, આપણી પરંપરા છે. પણ મને લાગે છે કે હું સ્વાગત ન કરું, પણ મને અહીંયા સુધી પહોંચાડવામાં જે લોકોનો બહુ મોટો રોલ છે, મારા ફાધર મધર અહીંયા છે, એ પણ સ્ટેજ ઉપર આવે, મારી વાઈફ, પછી મારી બંને દીકરીઓ, કારણ કે હું ફિલ્ડમાં જો રખડું રાજભા તો એ મને એમના મેં ઘણું બધું આપ્યું છે, એમને સમય ઓછો આપ્યો છે. અને રાજભાનો એવો આભાર માનું છું કે આ પરિવારના આ આપણા પ્રસંગમાં આવ્યા છે અને રાજભા હું તમને thank you કહું છું. અને આ ગીરનું ઘરેણું, ગીરનું હીર અને ગીરનો સાવજ આપણી જોડે છે, એટલે એ પણ કશું બોલશે બંને માટે, જયદેવ અને વૈદી માટે. અને ત્યાં સુધીમાં મારા ફાધર એટલે મારા બાપા, આપણા બાપા કહીએ, મારા બાપા અહીંયા આવશે અને એ અહીંયા એમને સાલ ઓઢાડીને એમનું સ્વાગત કરશે. રાજભા ત્યાં સુધી.
વાહ, સિંધુ પરિવારને ત્યાં મંગળ અવસરમાં ખાસ તો જેમ એમણે કીધું એમ કલાકાર તરીકે મેં આવ્યા જ નથી. દુનિયામાં આજે બધું મળી જાય છે, પૈસા દેવાથી બધું મળી જાય, મહેનત કરો કમાવ તો બધું મળી જાય, પણ સારા માણસો, સારા મિત્રો, સારું કુટુંબ, સારો પરિવાર એના દુકાળ પડતા જાય છે. એ એવા દુકાળ ન પડે એના માટેનો આ પરિવાર છે દિનેશભાઈ એનો પરિવાર. સામે પરિવાર પણ માણસને મળવા માટે, ભેળું થવા માટે કલાકો દિવસો ન જોઈએ.
ખાલી ઘડી એક ક્ષણ ઘણી થઈ જાય. એટલે સામે પરિવાર પણ સાહેબને મળો તો એની આંખની મુખાકૃતિ કહી દે નિર્મળતા કોને કહેવાય, પ્રેમ કોને કહેવાય. એટલે એમને પણ હું અભિનંદન આપું છું, વરરાજાને પણ. અને આ દીકરી બા તો અમારે આવવું પડે. દિનેશભાઈ અત્યારે જ્યારે હાથમાં માયક લીધું ત્યારે જેમ ગિરનાર અડીખમ ઊભો હોય એમ પર આમ કાયમના માટે પત્રકારિતા કરે છે અને એ બોલવાનો એનો રણકાર એ જુદો હોય, પણ આજ માયક લીધું ત્યાં એનો શેરો કંઈક કહેતો હતો કે આજે હું કોકને વળાવી રહ્યો છું. એટલે એ બાપની જે એક આખી દીકરીનો પ્રસંગ મંગળ પ્રસંગ હોય છે, પણ મંગળને પણ કરુણ કહેવાય. કરુણ કોઈ દી સારું ન હોય દુનિયામાં, કરુણ પ્રસંગ કોઈ દી સારો ન હોય, પણ જીવનમાં એક જ કરુણ પ્રસંગ સારો હોય છે, જેને ત્યાંથી દીકરીની વિદાય થતી હોય છે, એ ભાગશાળી માણસને ત્યાંથી થતી હોય છે એ દીકરી બા. અને એમાંય સંસ્કારી દીકરી જે મળે એ બાપ એના એના હેતથી એના હાથેથી નક્કી કરીને બાપ જ્યારે નક્કી કરે છે ને એ એ વસ્તુ એ તો એ દેવો આકાશમાંથી દેવો પણ એવું કરે છે કે અમે ધરતી માથે જઈને અમારે ત્યાં દીકરી હોય. હવે નામ મેં પૂછ્યું, મેં કીધું નામ કોણે પાડ્યું? તો કે મેં જ નામ પાડ્યું છે. અને ભાઈ પણ જયદેવ. એટલે આ નામ નામનો પણ એક મહિમા છે. એટલે આવા પરિવાર પાસેથી શીખવા મળે કે નામે હારા પાડવા. આ ચિંટુ મોન્ટુ પાડી એના કરતા આવા ઘણા બેન પિંકી રિંકી નામ રાખે, નાના હોય ત્યાં સુધી વાંધો નહીં, પણ જ્યારે મોટા ડોહી થાય ત્યાં બહુ દખ થાય. હમણાં રિંકીમાં જોયા કેટલું ખરાબ. આ તો કરુણ થવા માંડ્યું હતું એટલે હું સાયરી બાજુ બોલ્યો છું, પણ મંગળ પ્રસંગ છે, મંગળ શું કહું વધારે. અને દીકરીઓ તમે જુઓ, આપણે ત્યાં હમણાં એક પ્રસંગમાં હું ગયેલો અને આમ આમ દીકરી થાપા મારતી હતી, અહીંયા આપણે જોશું સાહેબ સંસારમાં આ આ આ ધરતીના ગોળા માથે એક જ પાત્ર લેવું લેવું લેવું, હવને ગમે સંસારમાં લાખ વાતે લેવું, પણ એક દુનિયામાં દેવું એ તો વહમું લાખા વિષયા. વાતો કરી શકાય. હળ ભાદર દીકરો હોય, પાંચ દીકરા હોય, એક દીકરો હોય, બે દીકરા હોય, દુનિયામાં ભાઈ ભાઈઓ આમાં હથિયાર ખેંચી લે, બાપનો દીકરો હથિયાર ખેંચી લે જ્યારે સંપત્તિની વાત આવે ત્યારે. પણ એક જ ધરતીના ગોળા માથે દીકરી પાત્ર એવું છે કે અંગૂઠાની સહી નહીં બાપુ, મારા હાથના થાપા બેના મારીને કહું છું કે બધી મારી સહી છે, આ બધી સંપત્તિ તમારી છે. બસ મારા ભાગમાં, તમારા ભાગમાં એક બાપનો માનો પ્રેમ, ભાઈનો પ્રેમ, એથી વધારે મારે કાંઈ નથી જોતું. એટલે બેનલબા સાસરે હાલી અને આજ વાલપનો વીરડો ખાલી. એ દીકરી બા જ્યારે વિદાય લે છે ત્યારે મારે એક ગીતની એક કડી, મારું જ લખેલું ગીત છે, મુખડું અને કડી કહેવાનું મન થાય છે અહીંયાથી. બસ એટલું મારે એ શબ્દોના ફૂલના રૂપિયા અહીં વધારે આપણે શું આપી શકીએ. દોડાદોડી સતત પ્રોગ્રામો આપ જાણો છો, પણ અમુક પરિવાર એવા છે અહીં કોઈ કલાકાર તરીકે અમે આવ્યા નથી, પણ મારું એક ગીત છે કે બેની બારમતી તી દાદાજીની ડેલીએ, ફોરેલું ફૂલ જાણે વાલપની વેલીએ, બેની બારમતી તી. જૂના એક ગીતની એક કડી છે, એનો અર્થ મને દિનેશભાઈ બહુ ગમે છે. એક દીકરી આમ આંબાનું પાંદડું તોડ્યું ને એટલે બાપે એના લગ્ન નક્કી કરી નાખ્યા. હવે દીકરી એમ કે મેં એટલો શું ગુનો કર્યો કે આંબાનું પાન તોડ્યું, લગ્ન નક્કી કરી નાખ્યા? બાપે કીધું, બેટા આજ દી સુધી તું આંબાની ડાળને નહોતી આંબતી, આંબી ગઈ ને એટલે મને ખબર પડ્યું કે મારી દીકરી મોટી થઈ ગઈ, હવે તારા લગ્ન કરી લેવાના છે. એ બેની વાર રમતી હતી. હવે સાંભળજો, બાંધા મી ડોળું બેની ની જંપી ગઈ જીભલડી. બાપ આમી બોલતી હોય, ફળિયામાં બોલતી હોય, કુટુંબ સામે બોલતી હોય, કૂદકા મારતી હોય, બેન રખડતી હોય અને આનંદથી રહેતી હોય, પણ મીઠોળ બંધાય ને અને ઈ એક જે પવિત્ર જે મહાપુરુષનું સંતનું જીવન જેટલું સ્થિર થઈ જાય એટલી ખાનદાન બાપની દીકરી છે એ સ્થિર થઈ જતી હોય છે. એ ભાગશાળી જેનું ખોરડું છે એને ત્યાં દીકરી હોય છે. એટલે બાંધા મી ડોળ બેની ની જંપી ગઈ જીભલડી, મીંઢોળ બાંધ્યા અને જીભલડી જમ. અને હવે એક જ કડી કહું છું, બાળ હે બાપુ, હે મારા બાપ, હે પપ્પા, જે કયો કે બાળપણના એ બધા તોફાની પોટલા, આજથી સુધીના મારા તોફાન મેં જે કર્યા બાપુ, એ તોફાની પોટલાને આજ ભેળા કરી બાંધી, બાળપણાના એ બધા તોફાની પોટલા હવે બાપુજીના ચરણોમાં મીઠપથી મેલ. હે બાપ, આદિ સુધી ભલે તોફાન કર્યા, હવે ત્યાં હારામાં જઈને તમારી દીકરી કોઈ તોફાન નહીં કરે, તમારી આબરૂને ઉજળી કરશે કાયમના માટે. એ એ દીકરી બા છે. દીકરી બાને ખૂબ નવ લાખ લોબડિયાળિયું, બેયને વરરાજાને ના જોડલાને કાયમના માટે સો વર્ષ સુધી એના કુટુંબ બે પરિવારના સંસ્કારને ઉજળા રાખી, સનાતન પરંપરાને ઉજળી રાખી અને કાયમના માટે આગળ વધે, કાયમના માટે એના બેયના જીવનમાંથી દુનિયા કંઈક શીખી શકે એવું જીવન જીવે એવી નવ લાખ લોબડિયાળીઓ અને દ્વારકાધીશને પ્રાર્થના સાથે જય માતાજી, જય માતાજી, જય માતાજી.